દેવગઢ બારિયા નગરના ધાનપુર રોડ ખાતેથી જીવતા વ્યક્તિનો મરણનો દાખલો મળી આવતા ખળખળાટ મચી જવા પામી. આ તારીખ 8/9/2025 સોમવારના રોજ બપોરે 2 કલાકે પાલિકા ખાતેથી સબ રજિસ્ટ્રાર દ્વારા રવિન્દ્રસિંહ રાઠોડ દ્વારા અપાઈ માહિતી. લોનના રૂપિયા માફ થઈ જશે તેવી આશાએ પુત્રએ પિતાનો મરણનો દાખલો બનાવ્યો. પોતાના જ પિતાની મરણની ખોટી માહિતી આપી અને નોંધણી કરાવનાર સામે નોંધાઈ ફરિયાદ. દેવગઢ બારિયા ધાનપુર રોડના રહેવાસી નરેશભાઈ રાયસિંગભાઈ બારિયા દ્વારા પોતાના પિતાનું કુદરતી મૃત્યુ થયું હોય તેવી ખોટી માહિતી આપી અને મરણનો ખોટો દાખલો મેળવ્યો હતો. જ્યારે પિતાને પોતાના જ મરણનો દાખલો ઘરમાં મળ્યો હોવાથી તેઓ દ્વારા નગરપાલિકા સબ રજિસ્ટ્રારને લેખિતમાં અરજી કરી હતી. અરજીને ધ્યાને રાખી અને નગરપાલિકા ટીમ દ્વારા રૂબરૂ સ્થળ તપાસણી કરી હતી અને દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાં ખોટી માહિતી આપી મરણ જનારનું પ્રમાણપત્ર લઈ જનાર સામે કાયદાકીય ફરિયાદ દાખલ કરવા બાબતે સબ રજિસ્ટ્રાર દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરને અરજી કરવામાં આવી છે.
રાયસિંગ મંગલ.
રાયસિંહ મગન. અને છોરાનું નામ શું છે ભાઈ? નરેશ. નરેશ કઈ છે?
એ તો બરોડા કઈ કામ કરવાના.
એવું? તમારા નામનો મરણનો દાખલો નીકળી ગયો, તમને ખબર છે?
હા, એ તો મેં જોયો ત્યારે ખબર પડી. પેલા હપ્તાવાળા આવે છે આ, એટલે એને હારું.
કઈ બેંકમાં લોન લીધી છે છોરાએ?
એ જોણે ચાર પાંચ હપ્તાવાળા આવે છે સાહેબડા.
હા.
કઈ કઈ ના આવે છે એ મને ખબર નથી.
છોરો કઈ છે?
છોરો બરોડા છે એમ.
બરોડા છે? તો હું પોલીસ ફરિયાદ કરવાનો છું, હો ને? પોલીસ ફરિયાદ થશે ભાઈ, ખોટા મરણનો દાખલો તમે લઈ લીધો છે.
હા, એ અમારા ત્યાં 29 તારીખે એક અરજી આવી. એ અરજીના આધારે મારા ક્લાર્ક જે છે નીરજભાઈ સથવારા, તેમની અરજી ધ્યાનમાં લઈને અરજી ઉપર અમને સાદર રજૂ કર્યું. એટલે સાદર રજૂ પર મેં નોંધ કરી કે ભાઈ, એને સ્થળ વિઝિટ કરો, પંચરોજ કામ કરો, ખરેખર વ્યક્તિ જીવિત છે કે નહીં, બરાબર, એ જોડાવો. એટલે અમારા ક્લાર્કને રૂબરૂ હું પણ ગયો હતો. અમે સ્થળ વિઝિટ કરી. સ્થળ વિઝિટ કર્યા પછી ખરેખર જાણવામાં આવ્યું કે વ્યક્તિ જીવિત છે અને એમના ફાધર દ્વારા જ એવું જણાવવામાં આવ્યું કે ભાઈ, મારો મરણનો દાખલો ઘરેથી મને મળ્યો ત્યારે મને ખબર પડી કે મારો મરણ થઈ ગયું છે. એટલે અમે સ્થળ ચકાસણી કરતા એમને પ્રશ્ન પૂછતા જણાવવામાં આવ્યું કે ભાઈ, મારા છોકરા દ્વારા નાણાકીય જે બી લોન લેવામાં આવી છે ચાર પાંચ, જેની માફી માટે આવું કૃત્ય કર્યું હોય તેવું જણાઈ આવે છે. એટલે અમે સ્થળ ઉપર વ્યક્તિ જીવિત છે તે બાબતનું પંચરોજ કામ કર્યું અને પંચરોજ કામ કર્યા બાદ અમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને એફઆરઆઈ કરવા બાબતની, કાયદાકીય ફોજદારી દાખલ કરવા બાબતની અરજી કરેલ છે.
નગરપાલિકામાં જ્યારે મરણનો દાખલો લેવા આવ્યા તો ચકાસણી કરી હતી?
ચકાસણીમાં શું છે કે સરકારશ્રીના ફોર્મેટ પ્રમાણે પીળું ફોર્મ ભરવામાં આવે છે. જે બી દાખલો લેવા આવનાર હોય છે વ્યક્તિ, એ એનું પોતાનું આધાર કાર્ડ રજૂ કરે છે, મરનાર વ્યક્તિનું આધાર કાર્ડ રજૂ કરે છે. સ્થાનિક સભ્યશ્રીઓ બી અમને ભલામણ કરતા હોય છે, ક્યારેક લેટર પેડ ઉપર, ક્યારેક મૌખિક રજૂઆત કરતા હોય છે. એટલે એ પુરાવો ઇનફ છે. એમનો પોતાના પિતાનો જો મરણનો દાખલો લેવામાં આવ્યો હોય તો બીજા પ્રશ્નો પૂછવાના રહેતા નથી.
આપનું નામ?
રવિન્દ્રસિંહ રાઠોડ, સબ રજિસ્ટ્રાર, દેવગઢ બારિયા નગરપાલિકા.